નમસ્કાર મિત્રો, thakor સમાજને લઈને અત્યારના સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. thakor સમાજના દીકરાઓને રાતા પાણીએ રોવાનો વારો. સમાજના દરેક લોકો વિડીયોને અંત સુધી જોવાનું રાખજો, કારણ કે વિડીયો જોયા પછી તમારી પણ આંખમાંથી આંસુ આવી જશે. thakor સમાજનો દીકરો નિકુલ, જે ગરીબ પરિવારમાંથી આવે છે, રાત દિવસ મહેનત કરીને કોન્સ્ટેબલ અને અન્ય અનેક પરીક્ષાઓમાં ક્યારેક 0.1 તો ક્યારેક 5 માર્કથી રહી ગયો અને અધિકારી બની પોતાના મા બાપ અને સમાજનું નામ રોશન ન કરી શક્યું. તેમ છતાં સમાજના મોટા નેતાઓ કેમ ઓબીસી અનામત વર્ગીકરણના મુદ્દાને સમર્થન નથી આપી રહ્યા? જનતાનો એક જ સવાલ, ક્યાં સુધી આપણા બાળકો ભણેલા ગણેલા મજૂર બનશે? thakor સેનાએ મોટા કરેલા નેતાઓ અને એ જ સેનાએ ગાદીએ બેસાડ્યા, હવે એ જ સેનાને આજે તમારી જરૂર છે. જુઓ એક ગરીબ પરિવારમાંથી આવતા સમાજના દીકરાની આપવીતી.
જય માતાજી મિત્રો, હું thakor Nikul OBC વર્ગીકરણમાં ફૂલ સમર્થન આપું છું, કારણ કે મેં 2022માં પોલીસની એક્ઝામ આપી હતી. એમાં હું 0.10થી મેરિટ બહાર થઈ ગયો હતો. 78.19 માર્ક્સ હતા મારે, છતાં બી હું 2022માં પોલીસની ભરતીમાં સિલેક્શન થયું નહીં મારું. એનું મુખ્ય કારણ એ જ હતું, ઓબીસી વર્ગીકરણ થયેલું હોત તો મારું સિલેક્શન 2022માં થઈ ગયું હોત. એના પછી બીજી એક્ઝામ આવી હાઈકોર્ટ બેલીફની. એ એક્ઝામમાં પણ મારે 79 જ માર્ક્સ આવ્યા હતા મેન્સમાં. આવડે જ હતી એક્ઝામ. એમાં મેરિટ ગયું 88 ઓબીસીનું, એમાં પણ સિલેક્શન ના થયું. જો ઓબીસી વર્ગીકરણ અમલમાં હોત તો એનું મેરિટ 75, 76, 77 જેવું હોઈ શકત, અંદાજિત મારું સિલેક્શન થઈ શકત. તો તારકભાઈ thakor જે આ ઝુંબેશ ચલાવી રહ્યા છે ગુજરાત ઓબીસી વર્ગીકરણની, એમાં મારું ફૂલ સમર્થન છે અને સમર્થન આપવું જ જોઈએ બધાને. thakor Samaj હોય, કોળી સમાજ હોય, વણઝારા હોય, જે અન્ય પછાત વર્ગ હોય તેમને સમર્થન આપવું જ જોઈએ. ખરેખર ઓબીસીનો જે 27% આપણે જે રિઝર્વેશન આપેલું છે ઓબીસીમાં, જે 27% રિઝર્વેશન ખરેખર જે જ્ઞાતિઓને ઓબીસીની જે રિઝર્વેશનની જરૂર છે, જેને મળવું જોઈએ, એમને ખરેખર મળતું નથી. કારણ કે ઓબીસીમાં 146 જ્ઞાતિઓ છે. પહેલાં નથી, પણ હવે ધીરે ધીરે બધી એડ કરીને 146 જેટલી જ્ઞાતિઓ ઓબીસીમાં એડ કરવામાં આવેલી છે. તેનાથી જેમને ખરેખર ઓબીસીનું જે રિઝર્વેશન છે જે મળવું જોઈએ તે મળતું નથી. ઓબીસીમાં 146 જ્ઞાતિઓમાં અમુક જ્ઞાતિઓ એવી છે કે જે આર્થિક અને શૈક્ષણિક રીતે બહુ સદ્ધર છે, બહુ શ્રીમંત છે, કે એ લોકો એમના છોકરાઓને બહુ પાયાથી લઈને બહુ સારું શિક્ષણ આપે છે અને એ લોકો 27% ઓબીસીના જે રિઝર્વેશન છે એમાં લાભ લઈ જાય છે. અને ઓબીસીમાં જે આપણો જે સમાજ છે, thakor samaj છે, કોળી સમાજ છે, વણઝારા સમાજ છે, તો બી છે, જે અન્ય પછાત છે, જે લોકો શૈક્ષણિક અને આર્થિક રીતે જે લોકો નબળા છે, એ લોકો નબળા છે, બરાબર, એ લોકોને 27%નો અનામત મળતો નથી, કારણ કે એ લોકો જોડે શૈક્ષણિક અને આર્થિક રીતે સક્ષમ નથી. એ એમના છોકરાઓને એવું શિક્ષણ આપી શકતા નથી. જે આર્થિક અને શૈક્ષણિક રીતે સદ્ધર છે એ લોકો એમના છોકરાઓને સારું શિક્ષણ આપે છે, એટલે એ લોકો મેરિટમાં ઊંચા માર્ક્સે લાવીને ગવર્મેન્ટ નોકરીમાં, જે ગુજરાત સરકારની જે નોકરી છે ગવર્મેન્ટ, એમાં લાગી જાય છે અને જે આર્થિક અને શૈક્ષણિક રીતે જે નબળા છે એ લોકો રહી જાય છે, બરાબર. જો ઓબીસી વર્ગીકરણ કરવામાં આવે તો જે 5% કે 6% જે હોય એ આર્થિક અને શૈક્ષણિક રીતે જે સદ્ધર છે એ લોકોને આપવામાં આવે સર્વે કરી, અને 22% જે આર્થિક અને શૈક્ષણિક રીતે નબળા છે અને જેમને ખરેખર જરૂર છે તેવી જ્ઞાતિઓને 22% આપવામાં આવે, જેથી કરીને તેમનો વિકાસ થાય અને તેમના બી છોકરા છોકરીઓ સરકારી નોકરીમાં આવે. તો ફરી કહું છું, જે આ તારકભાઈ thakor ગાંધીનગરથી જે આંદોલન ચલાવી રહ્યા છે એમને ભિલોડા તાલુકાના, અરવલ્લી જિલ્લાના અને આખા ગુજરાતના જેટલા બી ક્ષત્રિય છે, ઠાકોરો છે, એમને બે હાથ જોડીને નમ્ર વિનંતી છે કે એમનો ફૂલ સપોર્ટ કરો. આ વર્ગીકરણ થવાથી એટલો બધો ફાયદો થશે કે આપણા સમાજમાં જે કુરિવાજો છે, વ્યસન વધારે છે, દારૂ પીવે છે, એ બધા જે એ ઓટોમેટિક જ એ બધા છોડી દેશે અને શિક્ષણ તરફ વળી જશે. કારણ કે ઓબીસી વર્ગીકરણ થશે તો નોકરી જલ્દી લાગશે, ઓછા 100 જે 75-70% નોકરી લાગી જશે, આપણો સમાજ બહુ આગળ વધશે. તો આમાં સમર્થન દરેક વ્યક્તિએ કરવું જ જોઈએ. મારું તો ફૂલ સમર્થન છે. આટલો કંઈ વાણીને વિરામ આપું છું. જય માતાજી, અસ્તુ.
મિત્રો, વાત સાચી હોય તો એક લાઇક કરી કોમેન્ટમાં તમારો વિચાર જણાવો. સાથે ઠાકોર સમાજના દરેક ન્યૂઝ અને અપડેટ્સ માટે તથા સમાજની એકતાનો એક મજબૂત મંચ બનાવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરો. જય માતાજી, જય Thakor Samaj.